અંબાલાલ પટેલની આગાહી સાચી પડી. અંબાલાલ પટેલે આતંકી હુમલાની કરી હતી આગાહી. અંબાલાલ પટેલે પંદર દિવસ પહેલા જ આગાહી કરી હતી. અંબાલાલ પટેલે કહ્યું હતું કે આગામી આગામી સમયમાં આતંકી પ્રવૃત્તિઓ વધશે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે બોર્ડર પર હલચલ થશે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે ભારતીય સીમાઓ સાચવવી પડશે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી સાચી પડી છે. આગાહીકાર અંબાલાલ પટેલે હુમલાની આગાહી કરી. બાંગ્લાદેશ બોર્ડર તરફ પણ હુમલો થવાની આગાહી. આવનારો સમય હજુ પણ ખરાબ આવશે તેમ કહેવું છે અંબાલાલ પટેલનું. ગુજરાત તરફ પણ હુમલો થવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. સુઈગામ તરફનો ભાગ સાચવવાની આગાહી પણ હાલ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલે યુદ્ધની આગાહી કરી. આ મામલે અપડેટ સાથે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. જી વિરેન, આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી સાચી પડી છે, શું કહેશો આ બાબતને લઈને?
ચોક્કસ, સામાન્ય રીતે અંબાલાલ કાકા હવામાનને લઈને આગાહી કરતા હોય છે, પરંતુ આ અગિયાર તારીખે તેમણે જે આગાહી કરી હતી કે ભાઈ જે ગ્રહોની પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે તેને લઈને યુદ્ધ જેવી પરિસ્થિતિ પેદા થાય અથવા તો દેશમાં અરાજકતા ફેલાય અથવા તો બોમ્બ બ્લાસ્ટ થાય, આવી કોઈ પણ ઘટના ઘટી શકે છે તેવી એમણે એક આગાહી કરી હતી. તેને લઈને જે બે દિવસ અગાઉ જે જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો તેને લઈને જે એમણે જણાવ્યું હતું કે હજુ પણ લોકોએ સાચવવાની જરૂર છે. લગભગ ઓગસ્ટ મહિના સુધી આવી પરિસ્થિતિ હશે, કારણ કે ગ્રહોની જે પરિસ્થિતિ છે તેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજુ પણ આતંકવાદી હુમલા થઈ શકે છે. સાથે જે પાણીની સરહદો છે તે સાચવવી પડશે, જમીનની સરહદો સાચવવી પડશે. એટલે ક્યાંક ને ક્યાંક પાડોશી દેશ દ્વારા પણ કઈ અરાજકતા ફેલાવવા માટે કોઈ પ્રયત્ન કરવામાં આવે તેવી તેમણે વાત કરી હતી. સાથે જે પ્રમાણે આજની બે દિવસ અગાઉ જે ઘટના બની તે હુમલા અગાઉ થઈ શકે, ફરી થઈ શકે છે. એટલે અંદર દેશમાં તો ઠીક, દેશની અંદર પણ જે છે તે સાચવવાની જરૂર છે, પરંતુ આગામી સમયમાં રાજનેતાઓ કેવો નિર્ણય લેશે તેની ઉપર પરિસ્થિતિ આધાર રાખે છે. કારણ કે એમણે સ્પષ્ટ કહ્યું કે હું કોઈ રાજકીય વિશ્લેષક નથી, પરંતુ ગ્રહોની પરિસ્થિતિ જે પેદા થઈ છે તેને લઈને હું આગાહી કરી રહ્યો છું કે ભાઈ આવનારા સમયમાં હજુ પણ દેશમાં અને દેશની અંદર સાચવવા જેવું છે, દેશની સરહદો સાચવવા જેવી છે, ખાસ કરીને જમીનની સરહદો, પાણીની સરહદો જે છે તે સાચવવાની જરૂર છે. હજુ પણ આતંકવાદી હુમલા થાય, બ્લાસ્ટ થાય, આગ થાય, આવી ઘટનાઓ બની શકે છે તેવું તેમણે જણાવ્યું હતું. જી,
જે ગુજરાત તરફ પણ હુમલો થવાની આગાહી કરવામાં આવી છે તે બાબતે માહિતી આપશો?
હાલ તેમણે કહ્યું છે કે જે પ્રમાણે ગ્રહોની પરિસ્થિતિ છે તે પ્રમાણે આખા દેશમાં, માત્ર ગુજરાત નહીં પણ કોઈ પણ રાજ્યમાં આવી પરિસ્થિતિ થઈ શકે છે, કારણ કે જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે ગ્રહો દ્વારા તે અરાજકતા ફેલાય, આગની ઘટનાઓ બને, બોમ્બ બ્લાસ્ટ થાય, આતંકવાદી હુમલા થાય, આવો આવી જે ઘટનાઓ છે તે એનાથી લોકોને નુકસાન થઈ શકે. એટલે આવી ઘટનાઓથી સાચવવું. સાથે પાણીની વાત કરી કે પાણી દ્વારા પણ જે ઝઘડા છે તે વધી શકે છે. એટલે જે પ્રમાણે હમણાં આપણા દેશ દ્વારા જે વડાપ્રધાન દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો કે જે સિંધુ નદીનું પાણી જે બંધ કરવાની વાત છે તેને લઈને પણ તેમણે કહ્યું હતું કે ભાઈ આવી વાતો પણ છે, તેનાથી પણ અમુક ઘટનાઓ વધી શકે છે. એટલે કહી શકાય કે જે તમામ જે ગ્રહોની પરિસ્થિતિ, પાંચ જે ગ્રહો ભેગા થાય છે વિશે પણ તેમણે જણાવ્યું હતું. આ તમામ જે પ્રક્રિયાઓ છે તેને લઈને આવી ઘટનાઓ દેશમાં બને એટલે લોકોએ સાચવવું પડશે, રાજનેતાઓએ સાચવવું પડશે તેમ તેમણે જણાવ્યું. જી.
જી વિરેન, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી સાચી પડી છે. અંબાલાલ પટેલે આતંકી હુમલાની કરી હતી આગાહી. અંબાલાલ પટેલે પંદર દિવસ પહેલા જ હુમલાની આગાહી કરી હતી. અંબાલાલ પટેલે કહ્યું હતું કે આતંકી પ્રવૃત્તિઓ વધશે. આ સાથે જ અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે બોર્ડર પર હલચલ થશે, ભારતીય સીમાઓ સાચવવી પડશે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી સાચી પડી છે. આગાહીકાર અંબાલાલ પટેલે હુમલાની કરી હતી આગાહી. આ સાથે જ બાંગ્લાદેશ બોર્ડર તરફ પણ હુમલો થવાની આગાહી આવનાર સમયમાં કરવામાં આવી છે.